જૂનાગઢના ઘેડ વિસ્તારના 139 કરોડના વિકાસ કામોમાં મોટી ગેરવર્તણૂક સામે આવી છે. પાલ આંબલિયાએ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયા પાસે પ્રશ્નો ઉઠાવતા જણાવ્યું કે માત્ર 4% કામ પૂરું થયું હોવા છતાં 96% રકમ કમિશન તરીકે ખવાઈ ગઈ છે. નદીમાં જાડી ઝાંખરા સાફ સફાઈ, હિટાચી મશીનની કામગીરી પણ શંકાસ્પદ છે. 1500 કરોડમાંથી 139 કરોડની ખોટ સામે સરકારને કાયદેસરની કાર્યવાહી કરવા અને પાક તેમજ મકાનમાં થયેલ નુકસાન માટે તાત્કાલિક સહાય આપવાની માંગ કરવામાં આવી છે.
આજે આપણે ઘેડના બામણાસા ગામમાં હું ઊભો છું. એ બામણાસા ગામ કે જે ઘેડ વિસ્તારની અંદર દર વર્ષે પાણી ભરાય અને 8થી 10 જગ્યાએ પારા તૂટે અને દર વર્ષે સરકાર આટલા કરોડના કામોને આટલા કરોડના કામોની જાહેરાત કરે છે. આ વર્ષે પણ ઘેડ વિકાસ સમિતિએ જે ગયા ઓક્ટોબર મહિનામાં લડાઈ કરી એના ભાગરૂપે સરકારે ઘૂંટણીએ પડીને 1500 કરોડ રૂપિયાની જાહેરાત કરવી પડી. 139 કરોડના કામો સરકારે મંજૂર કરી દીધા, કામો કરી નાખ્યા અને એ કામો સંપૂર્ણ રીતે પાણીમાં તણાઈ ગયા. એ મારી પાછળ તમે જોઈ શકો છો. એટલે આ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી અને આ વિસ્તારના સંસદ સભ્યશ્રી, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા, માનનીય દેવાભાઈ માલમ, માનનીય અરવિંદભાઈ લાડાણી, આ ત્રણેય ધારાસભ્યો અને માનનીય સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ને મારો સીધો સવાલ છે, જે મેં ગત મે મહિનામાં પૂછ્યો હતો કે આ 139 કરોડ તમે વાપરા છે ક્યાં, એનો જવાબ આપો. આ 139 હવે તમને ખબર પડી, આ મારી પાછળના જે દ્રશ્યો દેખાય છે આવી જ રીતે વપરાઈ ગયા, ખિસ્સામાં પડી.